અમરેલીમાં ધારાસભ્ય kaushikvekariya વિરુદ્ધ લેટર બોમ્બ ફૂટ્યા બાદ હરકતમાં આવેલી પોલીસે ગણતરીના કલાકોમાં જ આ લેટર વાયરલ કરનારા આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં પોલીસે પાટીદાર દીકરી સહિત ચારની ધરપકડ કરી હતી. પરંતુ વિવાદ ત્યારે વકર્યો જ્યારે પોલીસે કથિત લેટરકાંડમાં ધરપકડ કરાયેલી અને ટાઈપિસ્ટનું કામ કરતી પાટીદાર યુવતીનું સરઘસ કાઢ્યું, જેમાં રાજ્યના નેતાઓથી લઈને પાટીદાર સમાજના અગ્રણીઓએ પાયલ ગોટીના સમર્થનમાં આવી ધરણાથી માંડીને વિરોધ પ્રદર્શન દ્વારા ન્યાયની માંગ કરી હતી. આ કેસમાં પોલીસ પર પણ સવાલો ઉઠ્યા હતા. જ્યારે payal goti જેલથી બહાર આવી ત્યારે તેણે પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા હતા, જેમાં પાયલે કહ્યું હતું કે તેને પોલીસ દ્વારા પટ્ટા મારવામાં આવ્યા હતા. ત્યારે પાયલ ગોટીના પોલીસ સામેના આક્ષેપોને લઈને એસઆઈટીની રચના કરવામાં આવી હતી. બાદમાં લેટરકાંડ કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવી હતી અને આ સમગ્ર કેસની તપાસ nirliptrai કરી રહ્યા હતા. ત્યારે હવે ટૂંક સમયમાં જ તેઓ રિપોર્ટ સુપ્રત કરશે. આ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. સ્ટેટ મોનિટરિંગ સેલના વડા nirliptrai Amreli Letter Kandની તપાસ કરી રહ્યા હતા. તેમની તપાસ પૂર્ણ થઈ છે. ટૂંક સમયમાં જ તેઓ રાજ્ય પોલીસ વડાને રિપોર્ટ સુપ્રત કરશે. જો કે સૂત્રના મતે લેટરકાંડમાં એવું મુખ્ય તારણ બહાર આવ્યું છે કે પોલીસની શંકાસ્પદ ભૂમિકા તેમાં રહી છે. પાટીદાર દીકરીનું જાહેરમાં સરઘસ કાઢી પોલીસે ઉતાવળું પગલું ભર્યું હોવાનું પણ સામે આવ્યું છે. આ રિપોર્ટનું તારણ એવું છે કે ઉચ્ચ અધિકારીની સૂચના વિના મહિલાનું જાહેરમાં સરઘસ કાઢી શકાય નહીં. હવે કયા પોલીસે અધિકારીએ સૂચના આપી, કોના ઇશારે પાયલની અડધી રાતે ધરપકડ કરવામાં આવી તે મુદ્દે રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો છે. તે જોતા આગામી દિવસોમાં amrelipolice બેડામાં ગૃહ વિભાગની ત્રાડ ગરજી શકે છે. ત્રણ પોલીસ કર્મચારીઓને તો સસ્પેન્ડ પણ કરાયા છે. હવે પોલીસ અધિકારીઓ સામે પણ કાર્યવાહી થઈ શકે છે. ભાજપના ધારાસભ્યને રાજી રાખવામાં હવે ખાખી વર્દી જ ભરાઈ પડી છે. આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.